જાવને બે
તો પગ ભાંગી આપણે બીજું પગ
વારી ઘડીએ ઈ જ વાત બોલવાની હોય એને.
પગમાં લાગ્યું છે, પગમાં લાગ્યું છે.
હા ભાઈ હા
હા
વાહ, તમારો ડાયરો વાહ.
અલે હેલો મિત્રો,
ના એવું કઈ નહીં તને કરતી હોય તો
કઈ બોલવાનું નહીં. આજે અમે મેકઅપ આર્ટિસ્ટ છીએ, પણ આખું તો પટકેમાં ના એલી એલી પણ આંખ તો હરખી ખોલ ખોલ આંખ ને કરે ને હમણાં ઘાટું પણ જો
લગાડે.
હું કરી દઉં. લાઈક મસ્ત.
ના હું તો કર ના હું તો કર ના હું તો કર લઈશ, મને લગાડો.
ના ના હાથ પકડો, હાથ પકડો જલ્દી. નંગા છોકરા જેમ કર દે એમ કરતા આંખ હરખી ખોલ ખોલ.
આ હું તો કર
ના, આંખ ખોલ હરખી. આ યાન પકડો તો બધેથી. ઓકે, હવે બધા. વાહ, અસલ ગાંડી લાગે.
મને લાગ્યો તમે આમ કરો.
અરે બસ બસ બસ, હાલો.
ના પાડી દે કે નથી કરું મારે, આઈથા કર લાવ.
પેલા ના કે મને પણ આ અંગરો તો મુઈ
ભઈ ન કરતી લાગે હે.
પણ આખું તો ખોલ હરખી. કર લે પેલા તો બધું. સરસ, ચલો.
અહીંયા ઉપર હતું ઈ.
મહેનત કરી ઉપર.
કઈ કાળી આખું થઈ ગઈ તારી.
બહુત મજા આ ગઈ આજ તો.
તું બંધ કર ને. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાયને. અને અત્યારે તમે જે પેલા જોયો ને સાચું જ હતું બધું. અત્યારની જે આગળ મારી હાલત કઈ કરી વારી હતી, પછી મેં મોઢું બોઢું કંઈક લુયું. મને એક તો લાગ્યું હે ને, આવું તમને લાગ્યું લાગ્યું કરું તો જો આ લાગ્યું મને. જો મારો અવળો અંગૂઠો હોય ને, એ અંગૂઠાની આટલું ઉપરનું આટલું રહ્યું ને, અહીંયાથી આટલું આમ નીકળી ગયું છે. તો હે ને મેં અત્યારે હાથે નહીં પાટો બાંધ્યો, કોઈ બાંધી નથી દીધો. હું મારા મમ્મી કામે બેઠા હતા, હાથે પાટો બાંધ્યો છે.
હું કામે બેસી
એમાં એવું હતું કે હે ને હું હે ને અહીંયા ઈટું અંદર હતી ને તો ઈટું લઈને જતી હતી ને વચ્ચે પાણો આવ્યો ને ઠેપ ઠેચો આવી ગઈ. તો મને પેલા એમ થયું કે ખાલી હે ને આમ ખાલી ઓલું લાગ્યું છે, આમ હું કે ઠેસ આવી ગઈ. પછી જોયું ને તો છોડું ઉખડી ગયેલું આખું. પછી ટીપ ચોપડીને પાટો બાંધ્યો. અને એમાં હે ને પછી હે ને હું એમને હતી ને તો મેં કીધું અંકિતાને કીધું મને ચાંદલો કર્યો ને તો આંજણે લઈ ને પછી પરેણે જોયું ને તો મારી હાલત કંઈક કરી. પછી મેં હે ને ખારમાં ખારમાં બ્લોક બંધ કરાવી દીધો અને એવી રીતે થયું હતું. અને સારું હાલો, તો દુખે હે મને તો કામે કરવાનું હોય તોય પછી કામ બામ કરીને ઘરનું કામ તો મેં એક કર્યું નથી અને હું કરવાની નથી હવે. હૈરો હૈર પણ હેને કરતા કરતા હેને અહીંયા મને મારી હરી કરવા બધા આવી ગયા તરત જ. મેં એવી રીતે બધું કર્યું હતું. તો સારું હાલો પછી મળું થોડી વાર પછી. દુખે હે અત્યારે હરખાઈનું, કારણ કે આખું સોડું જ નીકળી ગયું નખું પોતું, તો થોડુંક દુખે હે, બાકી કાંઈ નહીં. સારું હાલો પછી મળું. એટલે બોલ,
એમ કહેતી હતી કે હેને મેં આરતી દીદીને એમ કીધું કે ફેવિકોલ નો ચોંટાડી દેવાય એમ.
તારે લઈ આવાય ને ચોપડી દેવાય ફેવિકોલ.
ફેવિકોલ નથી નકર રાજકોટ મંગાવું તો મંગાવું.
કામ કરવા માંડને સાની માની.
હાલ હાલ પકડ પકડ. એ પડવા દે ને હવે, તું જવા દે ને, જવા દે.
અરે આ કાંડ તારા હાથમાં નું જાત.
જો
હાલાય ઘડિયાળ
હાલ બચાવ.
ના, હું હું એમ જ કહીશ. ના, હું એમ કહીશ.
ઓલી આચીન પડી જાય છે.
હાલ તું મને કર.
એ બે ગયો. આય હાલો ને ભાભી.
રાધે રાધે.
એ મારો પગ
જય શ્રી કૃષ્ણ. બીજા નાખી દે.
પગમાં લાગ્યું છે,
લાગ્યું છે,
પગમાં લાગ્યું છે.
છે.
હા ભાઈ હા,
હા
વાહ તમારો ડાયરો વાહ. વિડીયો ટાણે જ તમને આવું થતું છે કા?
હાલ આપણે કભી આરતી બેન તો ગાંડા અને પગમાં લાગ્યું છે.
હાલો
આરતી બેન તો ગાંડા ને પગમાં લાગ્યું છે.
આરતી બેન તો ગાંડા પગમાં લાગ્યું છે.
હા ભાઈ હા. હાલ હાલ મમ્મી બસ. આરતી બેન કેમ ગયા?
ગાડી લેવા, ગાડી લેવા ગયા છે, ગાડી લેવા. તમે શું કરો છો?
અમે કઈ નહીં, અમે રખડા કરી છીએ, વિડીયો ઉતારો. અને હવે જો હાલ છી. અને હવે તમારે તમે મારા કેમેરામેન છો હમણાં. જો આરતી બેન, તમે શું કરી રહ્યા છો?
અમે અત્યારે હાલી રહ્યા છીએ, બધું ફરી રહ્યા છીએ, તમને પાટું મારી રહ્યા છીએ, તમને પાટું મારી રહ્યા છીએ.
<laughs> તમે મારી કોપી કરો છો, તમારી કોપી કરી રહ્યા છો. એવું નહીં કરવાનું. <laughs> હા તું પકડ.
પગમાં લાગ્યો કાંટો,
જોઈ રે આવી. જો આપણી દુશ્મન આવી ગઈ. દુશ્મન ના કરે દોસ્ત તને.
મને પગમાં લાગ્યો કાંટો કાંટો.
લાગ્યું
લાગ્યું લાગ્યું.
તમારે કે પાણો પાણો
પાણો પાણો
પાણો પાણો
હા અહીં રાખજો.
પાણો પાણો
હવે એમ ના હોય, ફરીથી કરી. હાલો. મને પગમાં લાગ્યો કાંટો.
પાણો પાણો.
કાંટો નહીં, કાંટો નહીં.
ના ના
શું હે તમાર બેની?
તું અંકિતા બેન. યાર આ બે પગ તૂટી ગયા.
એક જ તૂટ્યો હો, રેવા દે ની અંગૂઠો.
તું આરતી બેન, હું એ મને કાંટો
ના ભાઈ ના, પાણો.
એવું છે.
એ ખબર નહીં. જો મિત્રો, મને લાગ્યું હોય ને એમાં મારી કેવી નકલ ઉતારે એ હૈદ બહાર, એટલે આમ વાત પૂછવામાં એટલી નકલ, એટલી એટલી નકલ ઉતારે છે મારી.
હું નથી લાવી મમ્મી, હું તો પપ્પાનો ફોન જોતી હતી. ડીમ્પુ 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 ડીમ્પુ.
હાલા ડીપુની બેન, આ ડીપુની બેન કેમેરા પકડ આમ જો.
આરતી આરતી
જાને અંકુ
આજ તો તું જ હારીશ.
એ મરચી રાખવાની છે. શાંતિ હો.
ભાઈ બે ઝઘડો થઈ ગયો.
તો એક એને બે ને એક એક મારીશ ને તો બે શાંત થઈ જાય છો.
કેમ ભાઈ બંધ સારું ને? હેલ્પ છે.
કામ ધંધા કરો ને કાંઈક બે પણ.
યમા
સારું ઓલો પગ નતો નતો તમારે બેન ટાટિયા તોડી વારે તું.
આ તો આપણે બે રૂમમાં મમ્મી દીદી મને તેડ મને તેડ મારા ટાંગ
હા
હવે તો બાર આમ નકલ ઉતારે મારી તો હમણાંથી.
બે ડોકી દુખવા મને તો મને તેડી હારે તું મને નહીં. હાલ હાલ
બસ હો, નખરાની કઈક હદ હોય પછી.
ના
આમાં કોણ નનકું ને કોણ મોટું છે તમને શું લાગે?
હાલ બે એ
આ આ નનકી હે ઓલી રહી પાછળ રહી, અને આ મોટી હે લીલા કપડા વાળી. કઈ નનકી લાગે હે?
હા ઓય ફેરે તો આપણે બે તો ફરી એક
બસ હો બસ, હવે હાલતી આવતી રે આમ કેમેરો
હા, નાડું દેખાય નહીં તો કમ
હાલ અમને ફદર ફેરાય.
હાલતી થાવ ને બે.
એ તો પગ ભાંગી આપણે બીજો પગ ભાંગી.
વારી ઘડીએ ઈ જ વાત બોલવાની હોય એને.
કાલ પતંગ જણા થઈ ગયું તો વિડીયો અધૂરો કરી નાખ્યો.
વિડીયો ઉતારી એ કરું પતંગ ગયું. વિડીયો હાલતો તો નહીં.
એકચ્યુઅલી કોક વાર ભૂલાઈ જાય, એમાં કઈ બહુ મોટી વાત નથી.
તું જ મોટી છો તો મોટી વાત
આમ તો હમણાં ભૂમિ દીદી ભૂલાઈ ગયું હોત ને તો કે આને તો મારે હું કરું, એક ટેકમાં કરવું હોય કરવા
સાચી વાત. જે ફેશન કરી
કરો ભાષણ કરો, તમને બેન ભાષણ દેતા શીખવતા આવડે.
ભાષણ ભાષણ ભાષણ
મને એમ તો કોક વાર એમ થાય કે મોટી હું નથી, આ બે મારાથી મોટી છે,
કાંઈ લાગે તો તો માથમાં
લાગવાની જ વાત છે. બાકી વાતું આમ ભાષણ તો એવું આપણને આપે ને અનુપમાની ઘોડે.
એમને. તમે દરરોજ બ્લોગ જોવો, દરરોજ બ્લોગ જોવો, સૌથી વધારે કોણ બોલે?
આરતી દીદી
બ્લોગ બંધ કરવાની પાંચ મિનિટનું ભાષણ દે તો કોણ કોણ
પણ
આ થયું
ભાષણ દે?
પણ એમ નહીં, હું તો ખાલી બ્લોકમાં જ બોલું, આવે તો એમને એ બક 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 ચાલો ચાલો.
રિયલમાં એ એટલું બોલે છે ને,
રીલ ને રિયલ બે અલગ અલગ હોય હો.
ખબર હે.
હે
એ અમને બ્લોકમાં જ ખાઈ ન થયા.
એ દરરોજ એટલી ખાસ હતી, એટલી ખાસ હતી, એટલી.
આજ બે હે ને મને પાક્કું નક્કી કરી રહ્યું કે આજ આરતીને રોસ્ટ કરવી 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 છે.
એટલે જો ભૂમિ દીવેન
નકરી એક ભાગ જ એમાં નકરી રોસ્ટ જ કરે મને.
હાલો બસ
બસ હાલો,
બસ બસ બસ
હમણાં ખાવાનું થઈ જશે. મેગી મેગી ખાવા જવાની છે.
હા બસ તો.
હવે ગઈ તમે
એટલે હું એ
તો મેગી ખાઈ છે ને મને ખવડાવતી નથી.
મારામાં આવશે.
હમ એમાં હોય મમ્મી ખારા થઈ છે કપડામાં બગાડ.
મેગી ખાવું?
મને એવું કરતો કટકટ.
હાલે બદલાઈ ગઈ અહીં હાલે કર કટ કર.
મને આવી ન ભાવે.
તો તો હું મારી મેગી ઠારી વાળી છું તો હાલે કઈ છે
વાયલું હાલશે.
ડિસ્કો કઈ ચશ્મા પહેરીને પછી શું કરવાનું લછું?
ડિસ્કો ડિસ
દેખાડે. હા હા, ફોટો પાડે.
હાલ કર કર પાછો કર પાછો કર ડીકો.
કાઢી વેરા ચશ્મા હવે ન કરું કે કેટલા થઈ જાય દીદી.
લાવો લાવો, ફોન દઈ દો.
ભાગી ગઈ.